જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું Ashadhibij સ્પેશિયલ સુંદર મજાનું રથયાત્રાનું ભજન. તો ચાલો સાંભળીએ ભજન. કર્ણાવતીમાં વાગે ઝાલરીને Ashadhibij ઉજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગે ઝાલરૂ ને Ashadhibij ઉજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ટોળે વળ્યા છે સૌ માનવીઓ, મગ જાંબુનો પ્રસાદ વહેંચાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. મામાને ઘેર આવ્યો ભાણીઓને નગર આખું હરખાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આવા ગગને ગાજતા નોબતું શરણાઈ સંભળાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ભક્તોની જામી છે મોજ રે, અખાડાના ખેલ ભજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આનંદ હિંડોળે સૌ ઝૂમતાને વાલો આવ્યો જગતનો તાત જય જગન્નાથજી. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
કર્ણાવતી માં વાગે ઝાલરૂ ને Ashadhibij ઉજવાય જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.